વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJ માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 20/1/2025ના રોજ પાટણ જિલ્લા શાળા પરીક્ષા સમિતિ દ્વારા દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025માં ધોરણ 12માં વિષય સંસ્કૃતનું પેપર લેવાયેલ છે. તેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. જો મિત્રો તમે સંપૂર્ણ વિડીયો જોશો તો તમને સંપૂર્ણ ખ્યાલ આવશે અને જે બોર્ડની પરીક્ષા આવે છે તેમાં પણ આ પ્રશ્નો ઉપયોગી નીવડશે. જો મિત્રો તમે ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. હવે વિભાગ એમાં જે અહીં પદ્યખંડ આપેલું છે અને એનું ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે. તો પહેલા નંબરમાં જે પદ્યખંડ આપેલું છે તે પાઠ 10માંથી પૂછાયેલ છે. તમે પાઠ 10માંથી આ પદ્યખંડ જોઈ અને તેનું ભાષાંતર કરી શકો છો. જો વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન કરીશું તો વિડીયો લાંબો થઈ જશે, એટલે કયા પ્રશ્ન કયા પાઠ ચેપ્ટરમાંથી પૂછાયા છે તે અહીં સોલ્યુશન કરેલ છે, તો તમને પણ ખ્યાલ આવશે અને બોર્ડની પરીક્ષામાં પણ ખૂબ જ ઉપયોગી નીવડશે. હવે બીજા નંબરમાં જે ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનો છે તે પાઠ 7માંથી પૂછાયેલ છે. ત્રીજા નંબરમાં જે પદ્યખંડ આપેલ છે તે પાઠ 6માંથી પૂછાયેલ છે. વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રશ્ન ચોથા નંબરમાં આપેલ છે, નીચેના ઉત્તર સંસ્કૃતમાં લખવાના છે. તો તેમાં ચોથામાં જે પ્રશ્ન આપેલો છે તેનો જવાબ આવશે તક્રમ. અથવામાં પૂછાયો છે ચોથા નંબરમાં, તેનો જવાબ આવશે વિચિત્ર રૂપા. અહીં વિવરણાત્મક નોંધ લખવાની છે. અહીં પાંચમામાં તાતા હુતે પાઠ 9માંથી પૂછાયેલ છે અને અથવામાં પૂછાયેલ છે નીલકંઠ, તે પાઠ 7માંથી પૂછાયેલ છે. શ્લોક પૂર્ણ કરો. અહીં શ્લોક આપેલા છે છઠ્ઠા પ્રશ્નમાં, તેમાં એક અથવામાં આપેલો છે અને આ બંને જે પહેલો શ્લોક આપેલો છે તે પાઠ 2માંથી પૂછાયેલ છે. આ જે અથવામાં પૂછાય છે તે પણ પાઠ 2માંથી પૂછાયેલ છે. વિદ્યાર્થી મિત્રો, અહીં જે પાઠના નામ લખેલા છે તેમાંથી તમે આ પ્રશ્નો તૈયાર કરી શકો છો, જે બોર્ડની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડશે. અહીં વિકલ્પો આપેલા છે, તો વિકલ્પો જોઈશું કે સાતમા નંબરનો જે પ્રશ્ન છે તેમાં અહીં સાચો જવાબ આવશે એ. આઠમા નંબરમાં જે પ્રશ્ન આપેલો છે તેનો સાચો જવાબ છે સી. નવમા નંબરમાં જે પ્રશ્ન આપેલો છે તેનો સાચો જવાબ છે સી અને દસમા નંબરમાં જે પ્રશ્ન આપેલો છે તેનો સાચો જવાબ છે એ. મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે 11મા નંબરમાં જે પ્રશ્ન આપેલો છે તો તેનો સાચો જવાબ છે સી, યુધિષ્ઠિર. હવે વિદ્યાર્થી મિત્રો, વિભાગ એમાં આ રીતના પ્રશ્નો પૂછાય છે. હવે વિભાગ બી જોઈશું, તેમાં કેવા પ્રશ્નો પૂછાય છે. તો અહીં વિભાગ બી આપેલો છે, તેમાં અહીં ગદ્યખંડ આપેલો છે અને એનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનો છે. તો અહીં 12મા નંબરમાં જે ગદ્યખંડ પૂછાય છે તે પાઠ 20માંથી પૂછાયેલ છે. વિદ્યાર્થી મિત્રો, તમે અહીં પાઠ 20માંથી આ ગદ્યખંડ જોઈ અને તેનું ભાષાંતર કરી શકો છો. અહીં 13મા પ્રશ્નમાં જે ગદ્યખંડ પૂછાયેલ છે તેનું ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનો છે અને તે પાઠ 18માંથી પૂછાયેલ છે. તથા અહીં 14મા નંબરમાં જે આપેલ છે તેમાં જે ગદ્યખંડ છે તે પાઠ 11માંથી પૂછાયેલ છે. અહીં 15મા પ્રશ્નમાં આપેલું છે કે સંસ્કૃતમાં ઉત્તર આપવાનો છે, તો અહીં જે પ્રશ્ન પૂછાયો છે તે પાઠ 14માંથી પ્રશ્ન પૂછાયેલ છે. અથવામાં પ્રશ્ન પૂછાયો છે તો અહીં તે પાઠ 19માંથી પ્રશ્ન પૂછાયેલ છે.
હવે નીચે આપેલા શબ્દોના વિવરણાત્મક નોટ લખવાની છે. તેમાં અહીં 16મા નંબરમાં જે યજ્ઞોપવિત્રમ જે આપેલું છે તે પાઠ 18માંથી પૂછાયેલ છે અને વેદ વિદ્યા તે પાઠ 15માંથી પૂછાયેલ છે. અહીં ખાલી જગ્યાઓ પૂછાય છે. 17માં ખાલી જગ્યા પૂછાય છે, તેમાં આવશે પહેલામાં એ આ પહેલા નંબરનો આવશે. બીજા 18માં જે ખાલી જગ્યા પૂછાય છે તેમાં આવશે વિદારય. ત્રીજામાં જે ખાલી જગ્યા આપેલી છે તેમાં ભાર રહિતા જવાબ આવશે. અહીં યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો અને સાચો વિકલ્પ નક્કી કરવાનો છે. તો અહીં 20મા પ્રશ્નમાં આવશે સી વસંત સેના આવશે. 21માં જે પ્રશ્ન આપેલો છે તો તેનો જવાબ છે ડી. 22માં જે પ્રશ્ન આપેલો છે તેનો જવાબ છે ડી. 23માં જે પ્રશ્ન આપેલો છે તેનો જવાબ છે બી અને 25માં જે જવાબ આપેલો 25માં જે પ્રશ્ન આપેલો છે તેનો જવાબ છે બી. વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ બીમાં આ રીતના પ્રશ્નો પૂછાય છે. હવે વિભાગ સી જોઈશું તો વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ સીમાં જે 25મો પ્રશ્ન આપેલો છે તેમાં એક સંસ્કૃતમાં ફકરો આપેલો છે અને એનો આપણે સંસ્કૃતમાં જે જવાબ આપવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ફકરો વાંચવાનો છે અને તેના જવાબ આપવાના છે. તો અહીં એ નંબરમાં જે પ્રશ્ન આપેલો છે તેનો જવાબ અહીં પહેલી લીટીમાં આપેલો છે. અહીં આ જવાબ લખેલો છે તે તમે ફકરો વાંચશો એટલે તમને ખ્યાલ આવી જ જશે. બીજા નંબરમાં જે પ્રશ્ન છે તેનો જવાબ આવશે ઉદરહ. ત્રીજા નંબરમાં જે ફકરો છે તેનો જવાબ છે ય જનઃ હિતકર અને ચોથા નંબરમાં જે પ્રશ્ન છે તેનો જવાબ છે કર્ણે. આ જે ફકરો પૂછાયો છે તે ગદ્યખંડ પૂછાય છે તે પાઠ 16માંથી પૂછાયેલ છે. હવે સમીક્ષાત્મક નોટ લખવાની હતી, તેમાં 26માં આવે છે ગ્રંથનું સ્વરૂપ, જે પાઠ 19માંથી પૂછાયેલ છે. 27 મહર્ષિ દયાનંદનો ઉપદેશ પાઠ 15માંથી પૂછાયેલ છે અને 28 કૈકેયીની નિર્દોષતા જે પાઠ 13માંથી પૂછાયેલ છે. નીચે આપેલા સસંદર્ભ સમજાવો. હવે સસંદર્ભ આપેલા છે તે તમારે લખવાના છે. 29, 30, 31 એ રીતે આપેલા છે. હવે 32મા પ્રશ્નમાં વાક્ય કોણ બોલે છે તે કૌંસમાંથી શોધીને લખવાનું છે. તેમાં એ નંબરમાં છે તો આ વાક્ય જે લખેલું છે તે શિષ્ય બોલે છે. બી નંબરમાં જે વાક્ય લખેલું છે તે ચારુદત્ત બોલે છે. સી નંબરમાં જે વાક્ય લખેલું છે તે પુરોહિત બોલે છે અને ડી નંબરમાં જે આ વાક્ય આપેલું છે તે ભરત બોલે છે. તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ સીમાં આ રીતના પ્રશ્નો પૂછાય છે. હવે વિભાગ ડી જોઈશું તો વિભાગ ડીમાં એક સંસ્કૃતમાં ગદ્યખંડ આપેલો છે અને એનો ગદ્યખંડ વાંચી અને આપણે એના જવાબ આપવાના છે. તો 33મા નંબરમાં આ રીતે ગદ્યખંડ આવે છે. તેમાં એ, બી, સી, ડી એવા ચાર પ્રશ્ન પૂછાય છે. તેમાં એ નંબરનો પ્રશ્ન છે તો તેનો જવાબ આવશે અહીં છેલ્લી લીટીમાં આપેલો છે તે તેનો જવાબ છે. બીજા બી નંબરનો અહીં શક્તિકુમારો એ તેનો જવાબ છે. સી નંબરમાં આવશે તો અહીં તેનો જવાબ છે દ્વાવિંશતિનમે એ સી નંબરનો જવાબ છે અને ડી આપેલ છે તેનો જવાબ છે દારાગ્રહણામ. આ રીતે વિદ્યાર્થી મિત્રો ફકરો વાંચી અને તેના પ્રશ્નોના જવાબ આપવાના છે.
અહીં નીચે આપેલા પ્રશ્નના જવાબ ગુજરાતી ભાષામાં લખો. તો અહીં 34, 35, 36 અને 37 આ રીતના ચાર પ્રશ્નો પૂછાય છે અને એના ગુજરાતી ભાષામાં જવાબ આપવાના છે. તો અહીં વિદ્યાર્થી અને પુસ્તકનો સંબંધ કેવો કલ્પ્યો છે? આ જે પ્રશ્ન પૂછાય છે તે પાઠ 19માંથી પૂછાયેલ છે. વસુકી તરનો આશય શું છે? તો આ પ્રશ્ન પાઠ 17માંથી પૂછાયેલ છે. હાથી અને કૂતરા વચ્ચે શું ભેદ છે? આ પ્રશ્ન પાઠ 12માંથી પૂછાયેલ છે. અને વ્યાયામ કેવી રીતે કરવો જોઈએ? આ પ્રશ્ન પાઠ 9માંથી પૂછાયેલ છે. હવે શ્લોકનો અર્થ વિસ્તાર પૂર્ણ કરો. તો અહીં શ્લોક આપેલા છે 38માં, અહીં એક શ્લોક આપેલો છે ને એનો આપણે અર્થ વિસ્તાર કરવાનો છે. તો આ જે બંને શ્લોક પૂછાય છે તે પાઠ 8માંથી પૂછાયેલ છે. અહીં નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ત્રણ ખાલી જગ્યા આપેલી છે, 39, 40 અને 41. તેમાં કૌંસમાં અહીં બે શબ્દ આપેલા છે, તેમાં ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલી જે ખાલી જગ્યા આપેલી છે તેમાં પાર્થ જવાબ આવશે, બીજી જે ખાલી જગ્યા આપેલી છે તેમાં પયહ જવાબ આવશે અને ત્રીજી જે ખાલી જગ્યા આપેલી છે તેમાં હૃદય પ્રતિષ્ઠિત જવાબ આવશે. હવે નીચે આપેલા શ્લોકાંશને જોડો. તો અહીં વિદ્યાર્થી મિત્રો, શ્લોક જે આપેલો છે તેને જોડકા જોડવાના છે. તો 42 આપેલું છે, તેની સામે અહીં ત્રીજા નંબરનું છે તેની સાથે જોડીશું. અહીં 43માં જે જવાબ છે તેના સાથે પહેલા નંબરમાં આપેલ છે તે જોડીશું. 44માં જે આપેલ છે તેને અહીં 4 નંબરમાં સાથે જોડીશું અને 45માં જે આપેલું છે તેને અહીં 2 નંબરમાં સાથે જોડીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે શ્લોક પૂર્ણ કરવાનો છે અને જોડકા જોડવાના છે. તો વિભાગ ડી અહીં પૂરો થાય છે. હવે વિભાગ ઈ જોઈશું. તો વિભાગ ઈમાં કોઈપણ બે પરિચયનાત્મક નોટ લખવાની છે. તો હિતોપદેશ, મહર્ષિ ચરક અને કુમાર સંભવમ, તમે કોઈપણ બે વિશે નોટ લખી શકો છો. હવે ન્યાય સમજાવો. 49માં બે આપેલા છે તે તમે લખી શકો છો. અહીં નીચે આપેલા પ્રશ્નના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ શોધી અને સાચો જવાબ લખવાનો છે. તેમાં 50મો અહીં પ્રશ્ન આપેલો છે, તો તેનો સાચો જવાબ છે અહીં ડી આવશે. 51માં અહીં જે પ્રશ્ન આપેલો છે તો તેનો સાચો જવાબ છે સી. 52માં અહીં છંદના કેટલા પ્રકાર છે? તો તેનો સાચો જવાબ છે ડી, 4. 53માં આપેલો છે અહીં છંદ ઓળખાવો, તો અહીં જવાબ આવશે એ, આર્યા છંદમાં આપેલું છે. 54 અહીં જે પ્રશ્ન આપેલો છે તો તેનો સાચો જવાબ છે સી. 55 અહીં 55માં જે પ્રશ્ન પૂછવામાં આવે છે, કયા અલંકારમાં દ્વિઅર્થી શબ્દ પ્રયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે બી, શ્લેમ. હવે વિદ્યાર્થી મિત્રો, આ રીતે વિકલ્પ આપેલા હોય છે અને સાચો જવાબ પસંદ કરવાનો હોય છે. 56માં આયુર્વેદને કયા વેદનો ઉપવેદ મનાય છે? તો તેનો સાચો જવાબ છે ડી, અથર્વવેદ. 57માં આપેલું છે કે ભારતીય પરંપરા અનુસાર આયુર્વેદના કેટલા અંગો છે? તો જવાબ આવશે સી, 8. વિદ્યાર્થી મિત્રો, આ રીતે ઓપ્શન આપેલા હોય છે અને ચાર ઓપ્શનમાંથી સાચો જવાબ મેળવવાનો હોય છે. 58માં આપેલ છે વરામિહિરના કોના પરમ ઉપાસક હતા? તો જવાબ આવશે સી, સૂર્યના. અને 59માં આપેલું છે જ્યોતિષશાસ્ત્રને શાનું અંગ માનવામાં આવે છે? તો જવાબ આવશે બી, વેદનું. વિદ્યાર્થી મિત્રો, 20 જાન્યુઆરી 2025ના રોજ ધોરણ 12માં સંસ્કૃત વિષયનું આ રીતે પેપર પૂછાયેલ છે, જે વિદ્યાર્થી મિત્રો તમે સોલ્યુશન કરશો તો તમને બોર્ડની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડશે અને તમને ખ્યાલ પણ આવશે કે બોર્ડની પરીક્ષામાં કેવા પ્રશ્નો પૂછાય છે અને કયા ચેપ્ટરમાંથી પૂછાય છે, એ ખૂબ જ ઉપયોગી નીવડશે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.